બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વનો મહિમા અને સુધન્વા આખ્યાનની કથા સાંભળી રહ્યા છો. સુધન્વા આખ્યાનનો આજે ત્રેપનમો કડવો શ્રવણ કરશો. બાવનમાં કડવામાં સાંભળ્યું કે કોવળિકા રડે છે કે ભગીનીને અગ્નિ ઉઠાડ્યો, મારા કુળના હીરા આનંદમાં ધ્રાસકો પડ્યો, મારા વીરા પિયર પનોતી હું હતી ને બંધુ જીવો ઘણું. હાથ જાલી જાલીને હલાવે છે કે તારું મોઢું ક્યાં ગયું, બોલો બોલો મારા ભાઈ એમ બોલાવે છે. કોવળિકા એની બહેન અને સુધન્વાની પત્ની પ્રભાવંતી પણ રડે છે, એના નેણમાં નીર ભરેલા છે. ત્યાં સુધી શ્રવણ કર્યું. આગળ ત્રેપનમો કડવો સાંભળો. ઝુરી ઝુરી મરું માનની તમારી, હવે શી ગતિ થશે અમારી. એ ઝુરી ઝુરી મરું માનીની તમારી. પ્રથમ વિઘ્નથી પ્રભુએ ઉગાર્યા, સાચો સેવક પોતાના ધારી. ઝુરી ઝુરી મરું તો માનું ની તમારી. સુધન્વાની પત્ની પ્રભાવંતી રડે છે. કારમો કાળે તે પાછો ન પડ્યો, વહાલા જન શું રાખે વારી. એ ઝુરી ઝુરી મરું માની ની તમારી. અતિ ઉમંગ હતો રણ વઢવાનો, લડી વઢીન કીધી ખુવારી. અતિ ઉમંગ હતો રણમાં વઢવાનો, લડી વડીને કીધી ખુવારી. ઝુરી ઝુરીને મરું હું તો માનું ની તમારી, હવે શી ગતિ થશે અમારી.
નિવૃત્તિથી પોઢ્યા તમે તો રાખી રજળતી રણ વિશે નારી. અરે નિવૃત્તિથી પોઢ્યા તમે તો રાખી રજળતી રણ વિશે નારી. ઝુરી ઝુરીને મરું તો માનું ની તમારી, હવે શી ગતિ થશે અમારી. દગો દઈને મૌન થયા છો, થઈ નહીં વાત સારી કે નઠારી. હળી મળીને મેળાપ ન કીધો, લીધો નહીં લાવો સંસારી. ઝુરી ઝુરીને મરું માની ની તમારી. અરે રે હવે આ દિન કેમ જાશે, દુઃખ આવીને પડ્યું ઘણું ભારી. ઝુરી ઝુરીને મારું માની ની તમારી, હવે શી ગતિ થશે અમારી. હાય હાય રે આ કાયા શું કરવી, જતો રહ્યો ભરથાર ભોગદારી. આરે જો બન્યું કેમ જળવાશે, કન્નડશે કામદેવ વિકારી. ઝુરી ઝુરીને મરું માની ની તમારી. કંથજી મુખડું ક્યાં સંતાડ્યું, વાત કરવા સૌ દુખડું વિસારી. ઝુરીને ઝુરી મરું તો માનું ની તમારી, હવે શી ગતિ થશે અમારી.
સુધનવાની પત્ની પ્રભાવંતી રડે છે કે હવે શું ગતિ થશે અમારી? પ્રથમ ભગવાને તમને વિઘનથી ઉગાર્યા, સાચો સેવક ધારીને તમને કડાયામાં બળવાન લીધા, પરંતુ એ જ કારમો કાળ પાસો ન પડ્યો. વાલાજનોના વાર્યાય તમે ન રહ્યા. અતિ ઉમંગ હતો તમને રણે લડવાનો, લડી વઢીને તમે ખૂબ ખુમારી કરી, પણ હવે નિવૃત્તિથી પોઢ્યા છો. અમ મને રણમાં રઝળતી નાખી તમારી નારીને, હું તો હવે ઝૂરી ઝૂરીને મરું છું. અમારી શું ગતિ થશે? તમે મને દગો દઈને મૌન થઈ ગયા છો. હળી મળીને તમે મેળાપ ન કર્યો, સંસારનો લાવો લીધો નહીં. હવે આ દિન કેમ જાશે? મારા દિવસો કેવી રીતે જાશે? ખૂબ દુઃખ આવીને મને પડી ગયું ભારી. હવે આ કાયાને શું કરવું? આજ મારો ભરથાર તો જતો રહ્યો ભોગવવા વાળો, આ મારું જોબનીયો કેમ કરીને જળવાશે? મને વિકારો કનડશે. હે કંથજી, તમે મુખડું તમારું ક્યાં સંતાડ્યું? હવે વાતે કેવી રીતે કરું? મારું દુખડું કેમ કરીને હું ભૂલું? એમ વામાં બહુ વલવલે ને કરતી આંસુ પાત, વ્યાસ વલ્લભ વાણી વદે નીચું જોઈ રડે તાત. આગળની કથા ચોપનમાં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.